અહીંયા એક સાયકલ પડી છે, મારે લઈ જવી છે. હા, આજ તો સાયકલ લેવી છે. આ કેમ અપાતી છે? મને તો આવડતી નથી. હા, મને ભૂખ લાગી છે. આજ તો શિકાર ગોતવા ક્યાંક જવું જોઈશે. હા, હમણે મારો શિકાર અહીંયા નીકળશે. હું અહીંયા હંતાઈ જાઉં. તે આવશે, આ વાડીમાંથી નીકળશે, પછી હું સાયકલમાં બિહારીને લઈ જાય. અહીંયા હું હંતાઈ જાઉં.
એ હાલ પેલા હાલ, આપણે હે ને નિસારે ખાયા અને આપણે કી ઓયા વાડીએ જઈને હિસકા ને એવું ખાઈશું. આપણે બે રમશું, હાલ કાંઈકા.
શિકાર જાય છે. લાય લાય લાય, કયો ઘા જાવ, વહી જશે, નકર વહી જશે. હાલ, આજ તો ઓલા નાના છોકરાને ઉપાડી લેવો છે.
આ ભૂત છોકરાને લઈને શ્યાં જાતું હશે? હે, આ શ્યાં લઈને જાતું હશે? ઓલે હમણાં જ બે છોડ્યું, એક છોકરો અને એક છોડી, પાછો રહીને છોડીની દુકાને જાતી હતું, તે ક્યાં ગયું છે? છોડી એ બાજુ છે કે લાય જઈને જોતી આવું, નકર પછી છોડીએ રોતી છે અત્યારે. આ છોડી, આ છોડી, હું થયું? માર ભેલાને ભૂત ઉપાડી ગયું. શ્યાં ઉપાડી ગયું? હમણાં જ ઉપાડી ગયું. કે બાજુ ગયું? આમ. હાલ જો, હા, કોક ભૂત ઉપાડીને તો જાતું તું. નાનો છોકરો તો હાવ આવડો. હા, હાલ જો એની બાજુ હાલ્યા જાય.
હે બટા, ક્યાં ભૂત લઈ ગયું તું ઈ? આમ લઈ ગયું. હાલ જો ને થોડેક લઈ જોઈએ, ન્યા નો હોય ને. બટા, ક્યાં કઈ બાજુ ભૂત ગયું તું? આ બાજુ. હાલ જો ને થોડેક લઈ ગાલા જાય, નક પછી આપણે હે ને પોલીસ સાહેબ ને ફોન કરશું. હાલ જો ને. હું તો ગોતી ગોતીને થાકી રહી. બટા, તું નથી થાકી? ના. તું નથી થાકી? હું તો થાકી રહી હોઉં. આ હું થોડું જાય, આ ભાગી જાય મુદ્દો. ધર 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 બટા, ધર ધર. એ તો બટા ભાગી ગયું. હવે આપણે નથી જવું, આપણે પોલીસ સાહેબ ને બોલાવીને ફોન કરી. હાલ ઘા ઘા. પોલીસ સાહેબ ક્યાં છે બટા? હાલ ઘા ઘા ફોન કરી પોલીસ સાહેબ ને. હાલો.
હલો.
પોલીસ સાહેબ.
શું થયું હે?
આ હાલો, નાના છોકરા લઈ ગયા છે ભૂત.
ભૂત લઈ ગયું હે?
હા.
ચાલો ગાય ગાય હો.
ઘાવ ઘા આવજો, નકર ખાઈ જશે.
એ હો.
એવો હાલ બતાવો, હમણાં ભૂત આવે છે. હે, હાલ હાલ ઘાવ ઘા.
એડ્રેસ તો આયનું જ હતું ને અહીંથી જ ફોન આવ્યો તો એ કે ભૂત છોકરાને ઉપાડી ગયું હે ને થોડોક આગળ જાવ ત્યારે ખબર.
બટા હાલ.
તો આયનું જ હતું ને આયનું જ ઓલું હતું, ફોન આવ્યો છે ને દાયો તો ત્યાં છે તો કોઈ છે ને, થોડોક આગળ હાલો દાવ, પછી અહીંયા કોક હશે તો કોકને પૂછીશ. લાય હાલો દાવ. બેન, તમે જ ફોન કર્યો તો?
હા.
શું થયું? હવે બોલો હાલો.
આવડા છોકરાને ને હે છોડીને ભાઈ લઈ ગઈ છે.
હે? ભૂત લઈ ગયું હે?
હા.
ક્યાં કણ ગયું હે?
આમ જુએ.
આમ?
હા.
હાલો બેન, મને દેખાડો બેન, છોકરાને શું દલે દિશા કરશે. હાલો બેન, બતાડો બેન.
હાલો બેન, ભાગો ભાગો.
અહીંયા રાખી દો હવે સાયકલ. અહીંયા મને કોઈ નહીં દેખે. અને આના આજ શિકાર અહીંયા જઈને કરું. અહીંયા મને આજ કોઈ દેખવાનું જ નથી, તો લાવ અહીંયા વહી જાઉં હું ઘા ઘા.
બટા, આ રહી સાયકલ હતી? હા, આ સાયકલ હતી.
આ સાયકલ બીજાની બૂસ મારેલી લાગે છે મને તો.
હા સાહેબ, ભૂત આ સાયકલ દી છે.
આ ઘીરે નહીં હોય ને, આ ઘીરે આ સાયકલ તો અહીંયા ભૂતની પડી છે તો આ ઘીરે ગયું છે તો.
હા હા, હાલો હાલો ભાઈ,
હાલો આપણે જઈશ. કોઈ એકે બોલતા નહીં હો, સાને મુના જાવું જશે હશે ને તો ભાગી જશે. એ એકે બોલતા નહીં હો, સાને મુના હાલજો. હરવે હરવે હાલજો હો. બોલ અવાજ આવી જશે ને તો માજો ભાગી જશે.
હા
એવું ભૂત હોય. હરવે હરવે.
હે બટા, બાંગરી જેવું.
અહીંયા આથી આપણે જોઈ લઈએ. અહીંયા હાલો. એ હાલ, આ બેઠું જો ભાઈરું.
હા
ભાઈરું, જો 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 જો. હું છોકરાને પેલા લઈ લઉં. છોકરાને દે દે એટલે છોકરા છોકરા હાલો બેન, છોકરાને ચાલો, પછી હું ભૂતને થોડું ખમું કરી નાખું. કોઈ છોકરા પકડે. ઓહ ઓહો, તો છોકરા પકડીશ. તને હજી એક સજા દેવી પડશે. આ દંડો પકડો તો દોયડું ગોત લો ને બાંધીને ઢળ્યું છે સાયકલ માં. આ રહ્યું, હાલો, સાયકલ માં બાંધીને ઢળીશ.
ઓલું ખૂણામાં પડ્યું.
આ બેન હાથ તો આવે ને, સાયકલ માં બાંધીને ઢળ્યું છે. એ ભાગતું છે. લ્યો લ્યો, ગાડીઓ હાથ નાખો, લ્યો લ્યો લ્યો. ક્યું ક્યું ક્યું? હવે બાંધ દઉં. બાંધો બાંધો બેન, બાંધો બાંધો. હું સાયકલ ને ઢળ્યું. બાંધો નહીં હાલ છે એવું. હવે હું ઢળ્યું તો છે. બેન, થોડો ધક્કો મારો ને ઢળાઈ જાય.
સાહેબ, આજ તો ભૂલ આપણે પકડી જ લીધું.
આ કેવું એ છે આમ ઢળાય તું આમ જો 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 જો, કેવું ઢળાય? જો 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 જો.